ચલો ત્યારે આઠમા નંબરનો વિડીયો, વિભાગ બે, અંક ગણિત, નવોદય પરીક્ષાની તૈયારી તમે ખૂબ જોશમાં કરી રહ્યા છો. આપણો બીજા નંબરનો ટોપિક ચાલે છે પૂર્ણ સંખ્યાઓ અને તેની ચાર મૂળભૂત ક્રિયાઓ. આપણે આગલા વિડીયોમાં દોસ્તો સરાસરીની વાત, આપણે સરાસરીના મેક્સિમમ દાખલા ગણ્યા. આ આપણો આ ચેપ્ટરનો ચોથા નંબરનો ટેસ્ટ વિડીયો છે દોસ્તો. તો ઝડપથી આપણે સમય ન બગાડતા ફટાફટ આપણે જવાનું છે. કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર તમે પરીક્ષા પાસ કરી દેશો એની મારી સો ટકા ગેરંટી છે. પણ તમારી જોડે શું હોવું જોઈએ? તમારી જોડે ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. આ ગાઈડ એપ્લિકેશનનો સિમ્બોલ છે. મિત્રો સાથે વિડીયોને શેર કરો. કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચેનલને સબસ્ક્રાઇબ કરી દો જો ના કરી હોય તો, પહેલો વિડીયો જોઈતો હોય તો, અને વિડીયોને લાઇક કરો. જેટલી વધારે વિડીયો લાઇક આવશે દોસ્તો એટલો અમને મજા આવશે નવા વિડીયો બનાવવાની. અને ગાઈડ જવાહર નવોદયની આ દોસ્તો એપ્લિકેશન તમારા મોબાઈલમાં ખાસ હોવી જોઈએ જે મિત્રો નવોદયની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, કારણ કે જો મેરિટમાં આવવું હશે તો તમારામાં આ એપ્લિકેશન હોવી જોઈએ. ચલો પહેલો દાખલો જઈએ. પહેલા દરેક જણ પોતાની પાસે નોટ અને પેન લઈ લો. નોટ અને પેન લેવાથી શું થશે કે તમારે દાખલો ગણવાનો છે. વિડીયોને સ્ટોપ કરો, દાખલો ગણો અથવા કમેન્ટમાં દોસ્તો મને જવાબ જણાવો. છેલ્લે દસમાંથી કેટલા આવ્યા એ પણ તમારે જણાવવાનું છે. ચલો પહેલો દાખલો, નેવ્યાસી ગુણ્યા પંદર વત્તા અગિયાર ગુણ્યા પંદર માઇનસ પાંચસો ને સાદુરૂપ આપવાથી કયો જવાબ આવશે? પંદરસો, ચૌદસો, એક હજાર કે જીરો? જે પણ તમારો જવાબ હોય કમેન્ટમાં દોસ્તો એ બી સી લખી દો. ચલો આપણે આનું શું કરીશું? પહેલા આપણે કરી દઈએ, આપણે દાખલો ગણી લઈએ. આપણી રકમ પહેલા લખી દઈએ, નેવ્યાસી ગુણ્યા પંદર વત્તા અગિયાર ગુણ્યા પંદર માઇનસ પાંચસો. આટલું આવી રીતની આપણી રકમ છે. હવે આ નેવ્યાસી ગુણ્યા પંદર છે, આપણે એક એક સ્ટેપ બનાવીએ. નેવ્યાસી ગુણ્યા પંદર અને નવ, બરાબર. આપણે આને આ નેવ્યાસી છે તો આપણે આમ કરીએ એસી ગુણ્યા પંદર અને બીજા નવ ગુણ્યા પંદર, નવ નવ ગુણ્યા પંદર કરીએ, બરાબર. વત્તા આ અગિયાર પંદર છે એટલે આને કરીએ દસ દસ ગુણ્યા પંદર અને એક ગુણ્યા પંદર માઇનસ આપણે પાંચસો ને આમનામાં જ રહેવા દઈએ. આ એસી ગુણ્યા પંદર છે તો એસી ગુણ્યા પંદર કરો તો જવાબ આવશે બારસો વત્તા પંદર નવા એકસો પાંત્રીસ. આ ઈઝી પડી જાય દોસ્તો. વત્તા આ એક આપણું થયું, અહીંયા પંદર દાન એકસો પચાસ એટલે એકસો દોઢસો આવશે અને અહીંયા પંદર આવશે. માઇનસ પાંચસો ને મળે એમને એમ રાખો. અહીંયા બારસો વત્તા એક તેરસો એટલે તેરસો પાંત્રીસ વત્તા એકસો ને પાસઠ માઇનસ પાંચસો, તો આ થયા પંદરસો. પંદરસો માંથી પાંચસો બાદ થાય તો જવાબ આવે હજાર. તો સી જવાબ આવે હજાર. સાદુરૂપ આપતા જવાબ આવશે હજાર. ચલો હવે અહીંયા આપણને અલગ અલગ નિશાની આપી છે, સ્ટાર, ત્રિકોણ, માઇનસ, પ્રશ્નાર્થ. ચાર હોય તો આપણે પ્રશ્નાર્થની કિંમત શોધવાની છે. આપણને જો શું કહે છે, આ એક સ્ટાર છે ભાગ્યા ત્રિકોણ છે માઇનસ બોક્સ છે. હવે સ્ટાર બરાબર અઢાર છે ભાગ્યા ત્રિકોણ બરાબર બે છે માઇનસ બોક્સ બરાબર ચાર છે, બરાબર. તો અઢાર ભાગ્યા બે તો નવ આવે, માઇનસ ચાર તો નવમાંથી ચાર જાય તો પાંચ. ખૂબ જ ઈઝી દાખલો છે. જે પણ મિત્રોએ પાંચ જવાબ સિલેક્ટ કરો તો લોકોને અભિનંદન. ચલો ત્યારે જઈએ ફટાફટ. ત્રણ આંકડાની મોટામાં મોટી સંખ્યા, ત્રણ આંકડાની મોટામાં મોટી સંખ્યામાંથી ચાર આંકડાની નાનામાં નાની સંખ્યા બાદ કરતા કયો જવાબ આવે? એકસો એક આવે, એક હજાર એક આવે, અગિયાર આવે કે? તો પહેલું તો આપણને ખબર છે ત્રણ આંકડાની મોટામાં મોટી સંખ્યા કઈ? તો નવસો ને નવ્વાણું. અને ચાર આંકડાની નાનામાં નાની સંખ્યા કઈ? તો એક હજાર. તો એક હજારમાંથી નવસો ને નવ્વાણું બાદ કરીએ તો જવાબ આપણને કંઈ ગણવાની જરૂર નથી, એક આવે. તો જે પણ મિત્રોનો જવાબ ડી બરાબર એક હોય એમનો જવાબ સાચો. ચલો ચાર કિલોગ્રામ ચોખાની કિંમત નવ કિલોગ્રામ ઘઉંની કિંમત જેટલી છે, આપણને શું કહે છે? અને એક કિલોગ્રામ ઘઉંની કિંમત વીસ રૂપિયા હોય તો આઠ કિલોગ્રામ ચોખાને નવ, આવું બધું તમારે આંકડાની માયા ચડાવવાનું દોસ્તો, ગભરી નહીં જવાનું, એક એક લીટર વાંચતો જવાનું. ચાર કિલોગ્રામ ચોખાની કિંમત નવ કિલોગ્રામ ઘઉંની કિંમત જેટલી છે. એક કિલોગ્રામ ઘઉંની કિંમત વીસ રૂપિયા છે. એક કિલોગ્રામ ઘઉં બરાબર વીસ રૂપિયા છે, બરાબર. તો નવ કિલોગ્રામ ઘઉં કેટલા થાય? નવ કિલોગ્રામ ઘઉં વીસ ગુણ્યા નવ, તો નવ દુ અઢાર, એકસો ને એસી રૂપિયા થયા. તો આપણને નવ કિલોગ્રામ ઘઉંની કિંમત મળી ગઈ. આઠ કિલોગ્રામ ચોખાની નવ કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી? હવે આપણે ચાર કિલોગ્રામ, હવે શું કહે છે? ચાર કિલોગ્રામ ચોખાની કિંમત અને આ બંને સરખું છે, એટલે ચાર કિલોગ્રામ ચોખા બરાબર નવ કિલોગ્રામ નવ કિલોગ્રામ ઘઉં, આ બંને સરખું છે. બંનેની કિંમત એકસો એકસો એસી એકસો એસી છે, બરાબર. હવે ચાર કિલોગ્રામ ચોખા બરાબર આપણને ખબર છે કે ભાઈ ચાર કિલોગ્રામ ચોખા બરાબર એકસો એસી રૂપિયા થયા, તો આઠ કિલોગ્રામ ચોખા બરાબર કેટલા થાય? તો એકસો એસી ગુણ્યા બે, અઢાર દુ છત્રીસ, ત્રણસો ને સાહીઠ રૂપિયા થાય, બરાબર, ત્રણસો ને સાહીઠ રૂપિયા. અને શું કહે છે? નવ કિલોગ્રામ ઘઉંની કિંમત, હવે આ ત્રણસો સાહીઠ અને પેલા એકસો નવ કિલોગ્રામ ઘઉંની કિંમત હતી એકસો એસી, આ બંનેનો સરવાળો કરો તો જીરો આઠ છ ચૌદ નો ચોકડો વધી પડી પાંચસો ને ચાલીસ. બંનેની આઠ કિલોગ્રામ ચોખા અને નવ કિલોગ્રામ ઘઉંની કુલ કિંમત થાય પાંચસો ને ચાલીસ રૂપિયા થાય ડી, બરાબર. તો સમજશો વન બાય વન તો તમને ઈઝી પડશે. હવે શું કહે છે? ત્યાસી હજાર પાંચસો ચોવીસ અને તેતાલીસ પાસઠ ના સરવાળામાં શું ઉમેરે તો જવાબ નવસો ગુણ્યા સો આવે. આપણે શું કહે છે? ચલો આપણે જોઈએ, ત્યાસી હજાર પાંચસો ચોવીસ વત્તા ચાર હજાર ત્રણસો પાસઠ ના જવાબ ઉમેર શું ઉમેરીએ? આપણે એક્સ લખીએ તો જવાબ કેટલો આવે? નવસો ગુણ્યા સો જવાબ આપણો આવો જોઈએ. શું ભાઈ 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 પહેલા આ બંનેનો સરવાળો કરી દઈએ. આ બંનેનો સરવાળો કરીશું એટલે પાંચ ને ચાર નવ, છ ને બે આઠ, પાંચ ને ત્રણ આઠ, ચાર ને ત્રણ સાત અને આઠ, સિત્યાસી હજાર આઠસો ને નેવ્યાસી વત્તા એક્સ, આ બરાબર નવ એકા નવ, પાછળ એક બે ત્રણ ચાર મીંડા લગાવી દો, બરાબર, ગુણાકાર કરીને. હવે એક્સ બરાબર નેવું હજાર માઇનસ આને આ સંખ્યાને આખી આખી આ બાજુ લઈ લઈએ સિત્યાસી હજાર આઠસો ને નેવ્યાસી. તો એક્સ બરાબર નેવું હજારમાંથી સિત્યાસી હજાર આઠસો ને નેવ્યાસી બાદ કરો તો બે હજાર એકસો ને અગિયાર જવાબ આવે. તો કયું ઉમેરીએ તો આટલો જવાબ બને? તો બે હજાર એકસો ને અગિયાર ઉમેરો તો નેવું હજાર જવાબ મળે. તો બે હજાર એકસો ને અગિયાર ક્યાં છે? આવી રહ્યો, બી જવાબ આવે, બરાબર. ચલો જોઈએ આગળનો. એક મિનિટમાં એક એન્જિન પંચાણું લીટર પાણી ખેંચે છે, તેને તેર પોઈન્ટ નવસો પાસઠ લીટર પાણી ખેંચવા માટે કેટલો સમય લાગશે? એકસો સુડતાલીસ સેકન્ડ, એકસો સુડતાલીસ મિનિટ, એકસો સુડતાલીસ કલાક, એક હજાર ચારસો સિત્તેર મિનિટ. હવે આમાં શું કહે છે કે ભાઈ પંચાણું લીટર પાણી હોય તો એના માટે એક કલાક લાગે, પંચાણું લીટર માટે એક કલાક લાગે, બરાબર. તો તેર પોઈન્ટ નવસો ને પાસઠ માટે કેટલું લાગે? આપણને આવું કહ્યું છે કે તેર પોઈન્ટ નવસો ને પાસઠ લીટર પાણી ખેંચવા માટે કેટલો સમય લાગે? પોઈન્ટ નથી દોસ્તો, ભૂલ છે અહીં દાખલામાં, અહીંયા પોઈન્ટ આવશે નહીં, બરાબર. તો તેર હજાર નવસો ને પાસઠ લીટર છે, નીચે પંચાણું, આપણે એને ભાગી નાખીએ તો તમે આને ભાગશો તમે આને ભાગશો તો ભાગવા માટે થોડું અઘરો દાખલો થઈ જાય, તો આપણે પંચાણુંના ભાગ કરી દઈએ. પંચાણુંના ભાગ કરો તો ઓગણીસ પંચા ઓગણીસ ગુણ્યા પાંચ કરો અને પાંચને આને પહેલા ભાગશો આપણે તો જવાબ આવશે પછી સત્યાવીસ અને પાંચ દુ દસ, પાંચ સિત્તેર પાંત્રીસ અને એમ કરશો તો સત્યાવીસ ત્રાણું જવાબ આવશે, બે હજાર સાતસો ત્રાણું. પછી નીચે ઓગણીસ રહ્યા, આને ઓગણીસ વડે ભાગશો તો એકસો ને સુડતાલીસ મિનિટ જવાબ આવશે. કેટલો મિનિટ લાગે? એકસો ને સુડતાલીસ મિનિટ જવાબ લાગે. આ ગુણાકાર ભાગાકાર તમે કરી શકશો, જો તમને ખ્યાલ ના આવે તો તમે મોટાની પણ મદદ લઈ શકો છો. વિનયને રોજ ત્રણ કલાક પ્રમાણે સતત પંદર દિવસ કામ કરવા માટે એક હજાર એકસો ને પચીસ રૂપિયા મળે છે, તો તેને પ્રત્યેક કલાકના કેટલા રૂપિયા મળ્યા હશે? પંચોતેર રૂપિયા, પચાસ રૂપિયા. પેલા દાખલો સમજવાનો દોસ્તો. વિનય રોજ ત્રણ કલાક કામ કરે છે, બરાબર. તો પંદર દિવસ કામ કરે તો પંદર દિવસના એક દિવસમાં ત્રણ કલાક કામ કરે છે. અરે સોરી, રોજ વિનય રોજ હા એક દિવસમાં ત્રણ કલાક કામ કરે છે અને તો પંદર દિવસ કામ કરે તો પંદર દિવસના કેટલા થાય કલાક? તો પંદર ગુણ્યા ત્રણ એટલે કે પિસ્તાલીસ કલાક થયા. પિસ્તાલીસ કલાકના એને કેટલા રૂપિયા મળે છે? પિસ્તાલીસ કલાકના એને અગિયારસો ને પચીસ રૂપિયા મળે છે. તો એને એક કલાકના કેટલા મળે એ આપણે શોધવાનું છે. તો એને એક કલાકના એવું શોધવું હોય તો આ બંનેનો ચોકડી ગુણાકાર થાય અગિયારસો પચીસ છેદમાં પિસ્તાલીસ. હવે અહીંયા પણ મેં તમને કહ્યું આમાં અઘરું પડે તો અગિયારસો પચીસ છેદમાં પિસ્તાલીસના ભાગ કરીએ તો પાંચ નવ પિસ્તાલીસ. હવે આને પાંચ વડે ભાગીએ તો પાંચ દુ દસ, એક વધ્યો બાર, પાંચ દુ દસ, બે વધ્યા પચીસ અને નવ. તો હવે આને આપણે કરીએ તો પચીસ નવ બસો પચીસ.
તો જવાબ આવશે એક કલાકના એને પચીસ રૂપિયા મળ્યા, જવાબ ડી આવે. આઠમો દાખલો જોઈએ. એક એન્જિન પંપ એક કલાકમાં ચોર્યાસી હજાર પાંચસો લીટર પાણી ખેંચે છે. એક દિવસમાં દસ કલાક કામ કરે છે. પાંચ દિવસમાં કેટલા લીટર પાણી ખેંચે? પ્રશ્ન સમજો. એક એન્જિન પંપ એક કલાકમાં ચોર્યાસી હજાર પાંચસો લીટર પાણી ખેંચે છે. એક કલાક એક કલાક કામ કરે, એક કલાકમાં કેટલું? ચોર્યાસી હજાર પાંચસો લીટર. હવે એક દિવસમાં કેટલા કલાક કરે છે? દસ કલાક કામ કરે છે. એટલે આપણે ચોર્યાસી પાંચસો ગુણ્યા દસ, એટલે એક મીંડું ચડી જાય, એટલે ચોર્યાસી પાંચસો ની પાછળ એક મીંડું ચડી ગયું, એટલે આટલા લીટર પાણી ખેંચે છે એક દિવસમાં. તો પાંચ દિવસમાં કેટલું? તો ચોર્યાસી પાંચ હજાર ગુણ્યા અને પાંચ વડે ગુણી નાખવાના. તો અને પાંચ એક એક દિવસનું આટલું થાય તો પાંચ દિવસ પાંચ દિવસનું કરો તો પાંચ દિવસ ગુણીએ તો તમે ગુણશો તો બેતાલીસ લાખ પચીસ હજાર લીટર આવશે. તો બેતાલીસ લાખ પચીસ હજાર એટલે ડી જવાબ આપણો આવે. ચલો નવમો દાખલો. ત્રણ ક્રમિક સંખ્યાઓનો સરવાળો તેત્રીસ હોય તો તે સંખ્યા કઈ હશે? હવે આપણને એમ કહે છે કે ત્રણ ક્રમિક સંખ્યાઓનો સરવાળો તેત્રીસ છે, તો આપણે પ્રથમ સંખ્યા બરાબર ધારીએ. પ્રથમ સંખ્યા આપણને હોવી જોઈએ એક્સ, ક્રમિક કીધું છે તો બીજી સંખ્યા કઈ બનશે? બીજી સંખ્યા બનશે એના પછી એટલે કે એક્સ વત્તા એક, બરાબર. ત્રીજી સંખ્યા બનશે, ત્રીજી સંખ્યા કઈ બને? એક્સમાં બે ઉમેર એટલે ત્રીજી સંખ્યા બને. હવે આપણે એનો સરવાળો કરીએ, એક્સ વત્તા એક્સ વત્તા એક વત્તા એક્સ વત્તા બે, આ ત્રણે ત્રણનો સરવાળો કર્યો, જવાબ કેટલો આવે છે? તેત્રીસ થાય છે. હવે ગણો, એક્સ એક્સ એક્સ, આ ત્રણ એક્સ થયા વત્તા એક ને બે કેટલા થયા? ત્રણ, બરાબર તેત્રીસ. હવે આ ત્રણ આ બાજુ પ્લસ છે તો આ બાજુ જાય તો માઇનસ થાય, તેત્રીસ માઇનસ ત્રણ, તો ત્રણ એક્સ બરાબર તેત્રીસ માંથી ત્રણ જાય તો કેટલા રહે? ત્રીસ. હવે આ બાજુ ગુણાકારનો સંબંધ છે તો આ બાજુ કૂદકો મારશે તો ત્રીસ ભાગ્યા ત્રણ, તો એક્સ બરાબર ત્રીસ ભાગ્યા ત્રણ એટલે કે દસ થઈ જશે. એક્સ બરાબર કેટલું આવશે? દસ. હવે ત્રણ ક્રમિક સંખ્યાઓ કઈ કીધી છે? તો એક્સ બરાબર દસ આવ્યો તો એક્સ પ્લસ વન બરાબર દસ પ્લસ વન બરાબર ઇલેવન, અને બીજી ત્રીજી સંખ્યા બનશે દસ વત્તા બે બરાબર બાર. ત્રણ, દસ, અગિયાર અને બાર, આ ત્રણ સંખ્યાઓનો સરવાળો તેત્રીસ થાય તો જવાબ આવશે દસ, અગિયાર, બાર, જવાબ બી આવશે, બરાબર. દસમો દાખલો જોઈ લઈએ. રામ અને શ્યામ, રામ અને શ્યામ શું કરે છે કે ભાઈ રામ અને શ્યામ છે એ બંને વચ્ચે રૂપિયા દોઢસો એવી રીતે વહેંચો કે જેથી રામને શ્યામ કરતા બમણા રૂપિયા તો રામ અને શ્યામને મળતી રકમ. હવે સમજો, રકમ સમજવાની આવું હોય ત્યારે કે ભાઈ રામ અને શ્યામ વચ્ચે રૂપિયા દોઢસો વહેંચવાના છે, એટલે આ રામ છે અને આ શ્યામ છે અને બંને વચ્ચે રૂપિયા દોઢસો વહેંચવાના છે, જેથી રામને છે ને શ્યામ કરતા બમણા રૂપમાં મળે. રામને શ્યામ, તો જો શ્યામને એક્સ મળે તો રામને ટુ એક્સ મળે, બરાબર. તો એકસો પચાસ થયા, તો ટુ એક્સ પ્લસ એક્સ બરાબર થ્રી એક્સ બરાબર એકસો પચાસ થયા. એક્સ ને એમને એમ રવા દો, એક્સ ને એકલો પાડી દો, આ ત્રણ ને ઉઠાવી નીચે ભાગાકારમાં નાખો, ગુણાકારમાં હોય તો એક્સ બરાબર ત્રણ પંચા પંદર, તો એક્સ બરાબર પચાસ રૂપિયા. તો શ્યામને કેટલા મળ્યા? શ્યામ બરાબર આપણું એક્સ હતો એટલે શ્યામને પચાસ રૂપિયા અને રામને ટુ એક્સ એટલે એના ડબલ મળતા હતા. તો ટુ એક્સ એટલે બે ગુણ્યા પચાસ, તો પચાસ દુ સો રૂપિયા મળતા હતા. તો સો અને પચાસ દોઢસો થઈ ગયા. તો શ્યામને પચાસ, આમાં ક્યાં દેખાય છે? હા, અને રામને સો. તો જવાબ આવે એ, રામને સો અને શ્યામને પચાસ. આવા દોસ્તો મજાના દાખલા આપણને નવોદયની પરીક્ષામાં પૂછાતા હોય છે. કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની નહીં, આટલા ઇઝી જ દાખલા હોય છે. હવે આપણે નવો નવું પ્રકરણ આવશે આપણું આગળ. આપણે અહીંયા પ્રકરણ નંબર બે સંપૂર્ણ રીતે તમને ચલાવ્યું છે દોસ્તો, મજા આવે એવું. કમેન્ટમાં તમે દોસ્તો મને ખાસ દસમાંથી કેટલા તમારે જવાબ સાચા પડે જણાવવાનું છે અને યસ સર લખવાનું ભૂલવાનું નથી. જેટલી વધારે લાઈક હશે એટલો આપણે નવો વીડિયો ઝડપથી લઈને આવી જઈશું. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.